Hello, જય Shri Krishna. Welcome to Nitin Joshi vlog. આપ લોકોનું બધાનું સ્વાગત છે. હું અત્યારે એક જે વીડિયો બનાવવા જઈ રહ્યો છું, વીડિયો ઉપર હું માહિતી આપવા જઈ રહ્યો છું, એ છે સૂર્યગ્રહણ વિશે. મને મારા ઘણા બધા યજમાનોમાંથી ફોન આવેલો, મેસેજ આવેલો કે શું સૂર્યગ્રહણ દેખાવાનું છે? અમુક લોકોને આઈડિયા નથી, ઘણા લોકોને રોંગ વીડિયો જોયેલા છે. પહેલું તો કે આ જે સૂર્યગ્રહણ છે આપણે યુકેમાં દેખાવાનું નથી અને ભારતમાં પણ દેખાવાનું નથી, તો તેથી એને કોઈ પાળવાની જરૂર છે નહીં. કંકણાકૃતિ સૂર્યગ્રહણ દક્ષિણી અમેરિકાના ઉત્તરી ભાગોમાં, દક્ષિણ અમેરિકામાં, પેસિફિક એટલાન્ટિકમાં આ જોવા મળશે. Chile, Peru, Honolulu, Fakafo, Antarctica, Argentina, Uruguay, Buenos Aires, Baker Island, French પોલિનેશિયામાં આંશિક સૂર્યગ્રહણ દેખાશે. આપણે ભારતમાં ને દેખાવ નથી, એટલે એનું કોઈ ધાર્મિક મહત્વ નથી. તો જેથી કરી અને તમે લોકોને આ માહિતી મળે એ માટે થઈ અને આ વીડિયો મેં બનાવ્યો છે. સર્વને જય શ્રી કૃષ્ણ. આ માહિતી તમને કદાચ ઉપયોગી થઈ શકે. તમને જો આ મારી જે ચેનલ છે એ ગમે તો એને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો મારા વિડીયોને અને શેર કરજો, અને જે બેલ આઇકોન છે એને પણ તમે ક્લિક કરજો, જેથી કરીને કોઈ પણ માહિતી હું જ્યારે અપલોડ કરું તો તમને લોકોને મળી શકે. જય શ્રી કૃષ્ણ.